વડોદરાના બાપોદ વિસ્તારના રહીશોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો. વીએમસી દ્વારા હાલ શરૂ કરેલ ક્રિષ્ના પાર્કથી સાનિધ્ય સુધીનો રોડ નવ મીટરનો રોડ બનાવી આપવા માટે અને પાણીના પ્રશ્ન સહિત રોડ બનાવવાની માંગ સાથે આજે વિરોધ કર્યો. નવ મીટરનો રોડ અને પાણી નહીં તો વોટ નહીં આપવામાં આવે તેવા બેનરો પણ લગાવવામાં આવ્યા. મોટી સંખ્યામાં વિસ્તારના આજુબાજુના રહીશો ભેગા થયા હતા.
આ પૂર્વ વાઘોડિયા વિસ્તારમાં આજુબાજુ સાનિધ્ય, બંસરી રેસિડેન્સી, આશ્રય રેસિડેન્સી, આવી આજુબાજુ ઘણી બધી સોસાયટી આવેલી છે. કમલા પાર્ક. છેલ્લા પાંચ વર્ષથી આ રોડની અમારી માંગણી હતી કે ભાઈ, આ રોડ અમારો બનાવી આપવામાં આવે. હવે એને કઈ પ્રકાર રોડ બની રહ્યો છે, પણ આ રોડ અમારા નકશા પ્રમાણે નવ મીટરનો રોડ છે, પરંતુ અત્યારે આ રોડ ઘણો નાનો થઈ ગયો છે. અને આ બે હજાર નવ પછી આ વિસ્તારનો એટલો વિકાસ થયો છે. આ રોડ છે તુલસી હાઈટ સુધી જાય છે. જે અમને રોડ આપવામાં આવે છે એ અંદરનો રોડ છે. અંદરના રોડની જે સાઇઝ છે એ રોડ આપવામાં આવે છે. અમારી માંગણી ફક્ત એટલી જ છે કે આ રોડનો સ્પાન મોટો કરીને આપવામાં આવે, કારણ કે અહીંયા હવે આ મેઇન રોડ થઈ ગયો છે. અવર જવર, સામાન્ય માણસની અવર જવર બહુ જ વધી ગઈ છે. તો અમારી બે બહુ શાંતિ સીધી માંગણી હતી કે રોડ નહીં તો વોટ નહીં, અમારે રોડ બની આપવામાં આવે. બીજું, છેલ્લા બે વર્ષથી આ વિસ્તારમાં પાણીનું પ્રેશર ઘણું જ ઓછું છે. ઘણા બધા પ્રશ્નોની રજૂઆત કરી, ઘણા બધા અમે લેટરો લખ્યા, ઘણી બધી રજૂઆત કરવા છતાં અમને પાણીનું પ્રેશર ના મળ્યું. એટલે અમારું ફક્ત એક જ રીઝન છે કે અમને પાણીનું પ્રેશર આપો અને અમને રોડ મોટો કરી આપો. અમે ચૂંટણી વોટનો વિરોધ કર્યો છે. અમે અમે જો રોડ અને પાણી નહીં તો હે? ના, બેનર અમે લગા લગાવવાની કરી હતી કોશિશ, પણ અમારી આચારસંહિતા નિયમ પ્રમાણે અમે બેનરો પોલીસે સબમિટ કરી દીધા છે.